સુરત મહાનગરપાલિકાના વરાછા ઝોન વિસ્તારમાં સમાવિષ્ટ જગદીશનગર સોસાયટીમાં છેલ્લા બે ત્રણ દિવસથી પીવાના પાણીમાં ડ્રેનેજના પાણી ભળી જતા કોલેરાના દર્દી દેખાતા પાલિકા તંત્ર દોડતું થઈ ગયું છે. હાલમાં આરોગ્ય વિભાગની ટીમ દ્વારા સમગ્ર વિસ્તારમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. સુરત મહાનગરપાલિકાના આરોગ્ય સમિતિના ચેરમેન મનીષા આહિરના વોર્ડ નંબર પંદરમાં આવેલા જગદીશનગર સોસાયટીમાં છેલ્લા બે ત્રણ દિવસથી પીવાના પાણીની સમસ્યા ઊભી થઈ છે. ડ્રેનેજ લાઇનનું પાણી પીવાના પાણીની લાઇનમાં ભળી જવાના કારણે જ આ વિસ્તારમાં પાંચથી છ જણાને કોલેરા થવાના કારણે રહેવાસીઓ ગભરાયા છે. જગદીશનગરમાં રોગચાળો ફાટી નીકળ્યો હોવાની વાત બહાર આવતા જ પાલિકા તંત્ર દોડતું થયું છે. હાલમાં વરાછા ઝોનના વહીવટી તંત્ર દ્વારા પાણીના સેમ્પલ લેવાની સાથે સાથે આરોગ્ય વિભાગ દ્વારા પણ સઘન તપાસ હાથ ધરવામાં આવી છે અને એક ટીમ જગદીશનગરમાં સ્ટેન્ડ બાય મૂકવામાં આવી છે. યુદ્ધ સ્તરે ડ્રેનેજના લીકેજની સમસ્યા દૂર કરવાની કવાયત હાથ ધરાઈ છે. આજે બપોરે લીકેજની સમસ્યા દૂર કરવાની સાથે જ સ્થાનિકોએ પણ રાહતનો શ્વાસ લીધો હતો. તો બીજી તરફ વહીવટી તંત્ર દ્વારા કોલેરાના રોગચાળાની સ્થિતિને ધ્યાને રાખીને સમગ્ર સોસાયટીમાં છેલ્લા બે દિવસથી ટેન્કર દ્વારા પીવાના પાણીનું વિતરણ કરવામાં આવતું હતું અને સ્થાનિકોને બોરિંગના પાણીનો ઉપયોગ ન કરવા અંગે પણ અપીલ કરવામાં આવી હતી.
ઘનશ્યામભાઈ નામ છે મારું. આ જગદીશનગર સોસાયટીમાં સાત આઠ દિવસ પહેલાં પહેલાં કે ડ્રેનેજ લાઇનમાં પાણી લીકેજ થઈ ગયા હતા અને બોરિંગમાં પાણી ભળી ગયું, એના હિસાબે ઝાડા ઉલટીના કેસ વધી ગયા છે. એમાંથી પચીસથી ત્રીસ, હાલમાં દસ જણા સ્મીમેર હોસ્પિટલમાં એડમિટ છે, બાકીના રજા આપી દીધી છે. અને મેં જાતે જઈ બે ત્રણ જણા થઈ અને ડ્રેનેજ લાઇનનું પાણી મેં નિકાલ કર્યો છે. પછી ત્યાર પછીના સોમવારથી એસએમસીના અધિકારીઓ આવી સાફ સફાઈ કામે લાગી ગયા છે બધાએ.
અચ્છા, પાણી જ્યારે ભેળસેળ થયું પહેલા તમે કોઈ રજૂઆત કરેલી એસએમસી ને?
તઈ બી સ્થાનિક લોકોએ રજૂઆત કરેલી હતી, પણ કોઈ આવ્યા નહોતા. કર્મચારીઓ રજા પર હતા, રવિવાર હતો એટલે રજા પર હતા, એટલે અમે જાતે સાફ કરી.
અત્યારે શું પોઝિશન છે?
અત્યારે તો માનો કે હવે આજે બે કેસ આવેલા છે ઝાડા ઉલટીના, એક પિસ્તાલીસ નંબરમાંથી અને એક સત્યાવીસ નંબરમાંથી. અહીંયા એડમિટ કરેલા છે એસએમસીમાં.